તો આ છે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, જે લોખંડી પુરુષના નામે ઓળખાય છે, જેમનો જન્મ 31 ઓક્ટોબર 1875માં નડિયાદમાં થયો હતો. અને આ ત્યાં ફોટોગ્રાફી પણ છે બધી જૂની એમની. તો આ સરદાર પટેલ school છે. આપણે સરદાર પટેલ સ્કૂલનો વિડીયો શૂટ કર્યો છે. આ સરદાર પટેલની બેન્ચ છે, જે સરદાર પટેલ સાહેબ જ્યાં બેસતા હતા એ બેન્ચ છે. અને હવે આપણે એમનું રજિસ્ટર એટલે કે હાજરી પત્રક પણ અમે તમને બતાવીશું. તો હાજરી પત્રક છે, તમે ત્યાં જજો અને એમનું નામ શોધી બતાવજો, તો અમે તમને માનીશું કે ના, તમને પણ એમનું નામ ખબર છે. તો એકવાર કોમેન્ટ કરજો કે કેટલા લોકો અહીં ગયા છે. અને આ વિડીયો આપણે ત્યાં જે સ્કૂલમાં ભણ્યા હતા અને એ સ્કૂલનું અત્યારે કેવું બાંધકામ છે. આ સરદાર સાહેબના પ્રદર્શનનો હોલ છે. આ 1921માં બનેલો છે અને જેની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની બુક્સ છે, બેન્ચ છે, હાજરી પત્રક છે ને એ વકીલાત કરવા ક્યારે ગયા અને વકીલાત કર્યા પછી જે સર્ટિફિકેટ મળે છે એ બધું જ તમને ત્યાં જોવા મળી રહેશે. તો 1921નું આ બાંધકામ છે. તો જુઓ કેટલું જૂનું બાંધકામ છે. હવા ઉજાસનું પણ અહીંયા સારું એવું ધ્યાન રાખવામાં આવ્યું હતું. અને તમે લોકો પણ અહીં વિઝિટ કરવા માગતા હોય તો અહીં તમે વિઝિટ કરી શકો છો. આ બધું જોઈ શકો છો. સ્કૂલનો જે સમય હોય એ સમયમાં તમે ત્યાં જઈ શકો છો. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આવો વ્લોગમાં આગળ school પણ જોઈએ આપણે. જય મહારાજ મિત્રો, આજે આપણે નડિયાદમાં છે અને એક એવી શાળામાં છે કે જેનો ઇતિહાસ બહુ જૂનો છે. તો આ શાળાનું નામ આપણે ભટ્ટ સાહેબ જોડેથી સાંભળીશું. તો ભટ્ટ સાહેબ, આપણી શાળાનું નામ પહેલાં જણાવો આપણા વ્યુઅર્સ અને કેટલી જૂની છે અને એનો ઇતિહાસ કહો.
સૌને જય મહારાજ વિમલભાઈ. સરદાર વલ્લભભાઈ સમાજ સેવા ટ્રસ્ટ સંચાલિત આ સરદાર પટેલ કોમર્સ હાઇસ્કુલ ખેડા જિલ્લાની, બૃહદ ખેડા જિલ્લાની જેને કહીએ સૌથી પ્રાચીન જૂની સંસ્થા કહેવાય, 150 વર્ષ જૂની. અને આ સંસ્થામાં ભારતના લોખંડી પુરુષ અને પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલ ભણતા હતા અને એમની છેલ્લી શાળા હતી. એમણે પોતાનું મેટ્રિક્યુલેશન, એટલે કે અત્યારનું આપણું 10મું ધોરણ છે તે તે વખતે સાતમું ધોરણ હતું, તે એમણે અહીંથી પાસ કરેલું અને ત્યારબાદ સીધા જ ગવર્મેન્ટ પ્લીડરની પરીક્ષા આપીને ગોધરા વકીલાત શરૂ કરેલી.
બરાબર. એટલે એ જમાનામાં તો મેટ્રિક તો બહુ હાઈ લેવલ કહેવાતું હતું, એ વાત તો સાચી છે. અને તો આપણે આ જે શાળા છે આનું આપણી ખાસિયત શું છે, મેઇન ખાસિયત?
આ શાળાને આપણે સરદાર પટેલ કોમર્સ હાઈસ્કૂલથી મેં સંબોધિત કરી છે. એટલે કે આ શાળા ખેડા જિલ્લાની એકમાત્ર એવી શાળા છે કે કદાચ ગુજરાતમાં ભાગ્યે જ એકાદ બે શાળા હશે કે જ્યાં ધોરણ 9થી કોમર્સના પાયાના વિષયો, એટલે કે નામાના મૂળ તત્વો, વાણિજ્ય પરિચય અને વાણિજ્ય પત્ર વ્યવહાર એસપીસીસી ભણાવવામાં આવે છે, કે જે ભવિષ્યમાં વિદ્યાર્થીઓને કોમર્સ બ્રાન્ચમાં જવું હોય, કોમર્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરો તો એમનો પાયો મજબૂત કરે અને એમની કારકિર્દીમાં ઘડતરમાં ખૂબ મદદરૂપ થાય.
અને આપણી શાળાના કોઈ એવા સ્ટુડન્ટ ખરા જેનું નામ કે એવું ખ્યાલ હોય કે એના સારા માર્ક્સ આવ્યા હોય કે એવું કંઈ?
હા, હમણાં જ છેલ્લી પરીક્ષામાં અમારા 12મા ધોરણનો વિદ્યાર્થી વાલ્મીકી જયદીપ, કે જે A1 grade સાથે જિલ્લાના જે 29 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં હતા 12મા ધોરણના, એમાં A1 grade સાથે 92% સાથે એવા ઉત્તીર્ણ થયેલ છે, જેણે વાણિજ્ય વ્યવસ્થામાં અને એસપીસીસીમાં 100માંથી 100 ગુણ મેળવેલા છે.
ઓકે, ને આપણે કેટલા ધોરણથી અહીં શરૂઆત થાય છે એનું આપણે
આ શાળા બાલવાટિકાથી શરૂ કરીને ધોરણ 12 સુધી ચાલે છે.
ઓકે.
અને બાલવાટિકામાં પણ આખા નડિયાદમાં કદાચ સૌથી ઓછી ફી ધરાવતી શાળા છે, ફક્ત મહિને 250 રૂપિયા. જ્યારે 1થી 8 ધોરણ જે સ્વનિર્ભર ચાલે છે તેમાં શિક્ષણ ફી 300 રૂપિયા અને કમ્પ્યુટર ફી 100 રૂપિયા, એમ કરીને મહિને 400 રૂપિયાના નજીવા ફી સાથેના નજીવા દર સાથે આપણે વિદ્યાર્થીઓને સારું શિક્ષણ, ઉત્કૃષ્ટ શિક્ષણ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
ઓકે, અને બીજી કોઈ એક્ટિવિટી ખરી આપણે અહીંની કે ભાઈ આ એક્ટિવિટી છે school સિવાયની?
શાળામાં સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ પણ એટલા જ વિશાળ પ્રમાણમાં અને વિશદ પ્રમાણમાં ચાલે છે. પ્રાથમિક વિભાગમાં વિવિધ ડેની ઉજવણી કરવામાં આવે છે, જેમ કે ક્રિસમસ ડે હોય, જન્માષ્ટમી હોય, ઉત્તરાયણ હોય, કાઇટ મેકિંગ હોય. આ ઉપરાંત કલ્ચરલ એક્ટિવિટીઝ, ગરબા છે, મહેંદી હરીફાઈ છે, સુશોભન છે, જે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ કરવા માટે ઉપયોગી છે એવી અનેકવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, નિબંધ લેખન, વક્તૃત્વ સ્પર્ધા, ઘણું બધું જે પ્રવૃત્તિઓ નિર્દેશ કરેલી છે. વિવિધ દિન ઉજવણી, વિજ્ઞાન દિન ઉજવણી, એવા અનેક પ્રકારના આયામો સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અમે પ્રયત્નશીલ રહીએ છીએ.
ઓકે, તો ફ્રેન્ડ્સ, જો તમારે કોમર્સ લાઈન જ લેવી હોય કે તમારો ધ્યેય છે કે ભાઈ કોમર્સમાં જ આપણે આગળ વધવું છે, જેમ સરદાર પટેલ જે આગળ વધ્યા, તો સરદાર પટેલ સાહેબની આ સ્કૂલમાં જ જો કોઈ એવો એક માણસ આગળ વધશે તો અમને પણ નડિયાદી હોવાનો ગર્વ થશે. જો તમારે કોઈ એડમિશન માટેની કોઈ હોય તો અમે તમને નંબર પણ સ્ક્રીન પર આપી દઈશું, તો એકવાર તમે અવશ્ય કોન્ટેક્ટ કરજો. ભટ્ટ સાહેબનો છે, નિશા મેડમનો છે.
અમારે ત્યાં આગળ 9થી 12માં પણ તજજ્ઞ શિક્ષકો છે, સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણના અને ઉત્કૃષ્ટ ટેકનોલોજી સાથેનું દરેક વર્ગખંડમાં સ્માર્ટ બોર્ડ અને અદ્યતન કમ્પ્યુટર લેબ તથા ઇન્ટરનેટ કનેક્ટિવિટી સાથે શિક્ષણ આપીએ છીએ. એટલે પ્રોફેશનલ ટીચરો જેને કહીએ, લાયકાત, યોગ્ય લાયકાત ધરાવતા સરકારના ધારાધોરણ પ્રમાણેના એવા તમામ શિક્ષકો અમારી પાસે ઉપલબ્ધ છે. અને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં પોતાનું પરિણામ સુધારે એ માટે અમે શાળા સમય બાદ વિનામૂલ્યે 2 કલાક જેટલા વધારાના વર્ગો ચલાવીએ છીએ, કે જેમાં વિદ્યાર્થી પાસેથી એક પણ પૈસો લેવાનો નહીં અને એને વધારાના વર્ગો કોચિંગ આપવાનું, જેથી કરીને પોતાના વિષયમાં વધારે પ્રવીણ બને, વધારે હોશિયાર બને અને વધારે દ્રઢીકરણ સાથે પરીક્ષામાં અને આત્મવિશ્વાસ સાથે જાય. આ સાથે ધોરણ 6થી 8માં પણ આપણે શાળા સમય, ધોરણ 6થી 8નો ટાઈમ બપોરનો છે, એટલે શાળા સમય પહેલાં ધોરણ 6થી 8ના પણ વિનામૂલ્યે વધારાના વર્ગો ચાલે છે, કે જેમાં વિદ્યાર્થીઓ, જે કોઈ વિદ્યાર્થીઓ વાંચન, ગણન અને લેખનમાં થોડા નબળા પડતા હોય તો એમને વધારે દ્રઢીકરણ માટે પણ આપણે ભેગા કરીએ છીએ અને એ વર્ગો ચલાવીએ છીએ. બોલો હવે.
Thank you sir.
Thank you. આ સ્માર્ટ બોર્ડથી અભ્યાસ કરવાનો છે. આ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલું સ્માર્ટ બોર્ડ છે. હવે સ્માર્ટ બોર્ડ કેવી રીતે વાપરવું એ પહેલાં સમજો. સ્માર્ટ બોર્ડમાં તમે ચાલુ કરશો એટલે તમારી પાસે wireless projection, white board, file manager અને એપ્લિકેશન્સ આવશે.
એમાં આની એક ખાસિયત એ છે કે તમારું જે આપણે ભૂતકાળમાં આવા બ્લેકબોર્ડ પર ભણતા હતા એની જગ્યાએ આ વ્હાઇટ બોર્ડ આવી ગયું. આ વ્હાઇટ
જુઓ વિમલભાઈ, પ્રાથમિક વિભાગમાં જે શિક્ષક મિત્રો પહેલાં પાઠ ભણાવતા હોય છે તેનું પહેલાં લાઈવ ડેમો કરાવતા હોય છે, જે હું તમને આજે બતાવવા જઈ રહી છું કે અમારા આ શિક્ષક મિત્રો સ્માર્ટ ટીવી દ્વારા લાઈવ ડેમો અને પ્રેક્ટિકલ પણ ડેમો બતાવવા જઈ રહ્યા છે અને તેના દ્વારા જ તે શિક્ષણ આપી રહ્યા છે.
બરોબર, બોલો મેડમ. હા હા, ઓકે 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 ઓકે, બરાબર છે. તો લાઈવ ડેમો મેડમ બતાવે છે તો આપણે જોઈ લઈએ અને આપણા વ્યુઅર્સને પણ બતાવી દઈએ કે સરદાર પટેલ સ્કૂલમાં આ રીતના ભણાવે છે.
હા વિમલભાઈ.
તો મેડમ, તમે લાઈવ ડેમો અમને બતાવો.
અત્યાર સુધી આપણે જ્વાળામુખી શબ્દ ફક્ત સાંભળ્યો જ છે, બરાબર? એને લાઈવ આપણે જોયો નથી. જોયો છે કોઈએ? નથી જોયો. તો આજે આપણે સમાજની અંદર જે પાઠ આવે છે જ્વાળામુખી વિશે, એનો લાઈવ ડેમો હું તમને અહીંયા ક્લાસમાં બતાવીશ કે જ્યારે જ્વાળામુખી ફાટે ત્યારે અંદરથી શું નીકળે છે, કેવી રીતે ફાટે છે, તો એનું અસર ક્યાં સુધી થાય છે, બધું તમને અહીંયા આગળ આપણે બતાવીશું. જ્વાળામુખી ફાટે છે ત્યારે તેની અસરો કેવી કેવી થાય છે એ મારા વિદ્યાર્થીઓ તમને વન બાય વન સમજાવશે.
ભૂકવચમાંથી એક નાનો છિદ્ર હોય છે, જેમાંથી પીગળેલો રસ બહાર આવે છે અને તેને જ્વાળામુખી કહે છે.
જ્વાળામુખી ફાટે છે ત્યારે રાખ, ધુમાડો, પથ્થર, બીજા અન્ય પદાર્થો નીકળે છે.
જ્વાળામુખીમાંથી નીકળેલા પીગળતા રસને મેગ્મા કહે છે.
તો આ છે સ્કૂલનું ગ્રાઉન્ડ, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ પણ અહીં જ રમીને મોટા થયા હતા. અને જો તમે પણ કોઈ એડમિશન કરાવવા માગો છો, તમારા છોકરા કે છોકરીને અહીં સરદાર વલ્લભભાઈ પટેલ સ્કૂલમાં મૂકવા માગો છો, તો વેકેશનમાં કાર્યાલયનો સમય સવારે 9થી 11નો છે. અને એડ્રેસની વાત કરીએ તો નડિયાદમાં આ છે ચંપાવાડી અને મોગલકોટનો એરિયા કહેવાય છે. અહીં ચીમનનો રગડો જે ફેમસ છે, અહીં આગળ આજે લારી આવી નથી, અહીં ચીમનનો રગડો ફેમસ છે. અમદાવાદી બજારનો એરિયા પણ છે. આ પાણીની ટાંકી પણ દેખાશે તમને ત્યાં આગળ. ત્યાં સરદાર પટેલ કોમર્સ હાઈસ્કૂલનું બોર્ડ પણ માર્યું છે. તો આ જ્યાં બોર્ડ માર્યું છે ત્યાંથી આપણે અંદર જવાનું છે. આપણે વિડીયોમાં તમે જોઈ જ રહ્યા છો, આગળ જવાનું છે. ત્યાં એક આ પણ બોર્ડ માર્યું છે, જ્યાં ફીસ છે ને નોમિનલ છે, એટલે નહિવત છે. તો આજે તમારા છોકરાને જો કોમર્સ લાઇનમાં મૂકવાનો છે તો આ સ્કૂલની એકવાર અવશ્ય મુલાકાત લેવાનું ના ભૂલતા. અને જો વિડીયો ગમે તો શેર કરવાનું ના ભૂલતા અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.